હાલો વાલા મિત્રો, તો આપણે એક યોજનાના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે એક યોજનાના વિડીયો લઈને આવી ગયા છીએ. તો માનવ ગરિમા યોજના છે એ લોન્ચ કરવામાં આવેલ છે ગુજરાત સરકારે. તો આપણે એ વિશે થોડીક માહિતી મેળવીએ. તો માનવ ગરિમા યોજના વિશે જો આપણે જોવા જઈએ તો ગરીબ વર્ગના જે લોકો છે, પ્રતિકૂળ અસર જે જીવતા લોકો માટે છે, આ રોજગાર માટે છે. આ તો રોજગારી મેળવવા માટે જે આ સરકાર દ્વારા જે યોજના લોન્ચ કરવામાં આવી છે, તો એના વિશે આપણે પૂરી માહિતી મેળવીએ. આપણે વાત કરીએ તો જે માનવ ગરીબ યોજના ઘણા બધા ફાયદા છે. આનાથી અનુસૂચિત જાતિના કેટેગરીમાં આવતા જે લોકો માટે છે, લોકડાઉન વિશે પોતાનો વ્યવસાય સારી રીતે મેળવી ચલાવી શકે અને ખરીદવા માટે 2000 4000 રૂપિયા જે કેપિટલ. અને જો વાત કરીએ તો આમાં અરજી તમારે જે છે, કૌટુંબિક આવક 48,000 અથવા 60,000 કરતાં જે હોય એ એની કરતાં નીચે હોય એ વ્યક્તિઓ આમાં જે ફોર્મ ભરી શકે છે. અને આગળ આપણે જોઈએ તો ડોક્યુમેન્ટમાં જોવા જઈએ તો એમાં જ આધાર કાર્ડ, બેંક પાસબુક, બીપીએલ પ્રમાણપત્ર, કોલેજ આઈડી પ્રૂફ ને આજે તાજેતરમાં પાસપોર્ટના ફોટા અને સી સર્ટિફિકેટ અને મતદાન આઈડી. કારણ કે જેમાં તમે એસસીમાં આવતા હોય ને તો તમે આમાં ફોર્મ ભરી શકો. તો એ બધા એક યાદ રાખવાનું રહેશે. તો આગળની પ્રોસેસ આપણે આગળ જોઈએ તો વિડીયોમાં બન્યા રહેજો. તો એમાં જો કઈ કઈ યોજનાઓ છે તો આપણે જોઈ લઈએ. તો મોસીની છે, ભરતકામ કરતા હોય એ છે, માટીકામ, વિવિધ પ્રકારના ઘાટ, પ્લમ્બર છે, બ્યુટી પાર્લરનો તમારે ધંધો કરવો તો એ છે, સુથારકામ છે, લોન્ડ્રી છે, પછી સાવરણી સુપડા બનાવવું એ છે, દૂધ દહીં વેચાણ માટે છે, માછલી વેપાર છે, પાપડ બનાવવા, અથાણું બનાવવું છે, ગરમ ઠંડા પીણા નાસ્તા વેચાણ માટેનું પણ છે, સંપલ કીટ છે. આ બધી માહિતી છે. એમાં ફોર્મ તમારે કઈ રીતના ભરવું તો આપણે ફોર્મનું સેમ્પલ છે એ બતાવી દઈએ તમને. તો માનવ પરિવાર યોજના 2024 જે લાગુ કરવામાં આવેલી છે, આ વેબસાઇટ ઉપર જઈ આ રીતે આ રીતનું ફોર્મ આવે છે. તમારે જે ઓફલાઈન ફોર્મ ભરવાનું રહેશે, પાસપોર્ટનો ફોટો તમારે અહીંયા ચોંટાડવાનો રહેશે, પછી નામ છે, અરજી સરનામું છે, પછી બરાબર આ રીતની જે ટૂંકમાં જે માહિતી છે, ડેટ, તારીખને આ એ બધી તમારે જે ફોર્મ છે એમાં ફિલઅપ કરવાનું હોય છે. તો તમારે જે આ ફોર્મ છે નમૂનો આપણે અહીંયા આપ્યો છે, આ રીતના ફોર્મ છે, તમારે પીડીએફ કઢાવી લેવાની અને પછી પ્રિન્ટ આઉટ કઢાવી અને તમે આમાં ફોર્મ ભરી શકો છો. આ રીતના જે આપણે આમ ઝૂમ કરીને બતાવીએ, જો આ રીતના જે ફોર્મ હોય છે તમે જોઈ શકો છો, આ ફોર્મ છે. જો અહીંયા અરજદારનું નામ અને અરજદારનું પૂરું સરનામું છે, ઠેકાણું શું, રેશન કાર્ડ નંબર છે, ઉંમર છે, બરાબર. આ બધી જે માહિતી છે તમારે નાખવાની રહેશે. અહીંયા ફોટો ચોંટાડવાનો રહેશે. તો આ રીતનું ફોર્મ આવે છે. તમે જો વિડીયો સ્કીપ સ્ટોપ કરીને જોઈ શકો છો કે આ રીતના છે બધું તમારે જે ડિટેલ નાખવાની આવશે તો તમે જોઈ શકો છો આ રીતના છે.
માનવ ગરીબ યોજના 2000માં અરજી જો આ રીતના તમે જે વેબસાઇટ ઉપર આપણે આગળ વેબસાઇટ આપી એના પર જે ઓપન કરશે એટલે આ રીતની જે પેજ છે તમારું ખુલી જશે. જન્મ તારીખને આધાર કાર્ડની બધું જે ફિલઅપ કરવાનું છે એ તમારે એડ કરી દેવાનું. આ રીતની પ્રોસેસ છે, હવે તમે જોઈ શકો છો. આમાં આધાર કાર્ડ નંબર નાખવાનો આવે, આઈડી, મોબાઈલ નંબર અને પાસવર્ડ. તમારે લોગિન કરવા માટે જ એટલું વસ્તુ કમ્પ્લીટ કરવી પડે છે. અને પછી જોવા જઈએ તો સત્તાવાર વેબસાઇટ, જે સત્તાવાર વેબસાઇટ પર તમારે જવું પડશે અને નાગરિક લોગિન, એટલે તમારે પહેલાં તો સૌપ્રથમ લોગિન કરી અને પાસ આઈડી બનાવી અને આઈડી પાસવર્ડ કમ્પ્લીટ કરી પછી તમે લોગિન કરી અને આમાં ફોર્મ ભરી શકો છો. તો એ બધા યાદ રાખવાનું રહેશે. અને વાત કરીએ તો આ જે તપાસ પ્રક્રિયા છે, સત્તાવાર વેબસાઇટ સ્ટેપ બાય સ્ટેપ તમે જોઈ શકો છો, આ રીતના હોય છે. તો એપ્લિકેશન હવે જો જોવા જઈએ તો માનવ કલ્યાણ યોજના સંપર્ક વિગત, તમારે સંપર્ક કરવા માટે જે આપણી વેબસાઇટ છે, એટલે તમે એકબીજાનો કોન્ટેક્ટ કરી અને અમારો કોન્ટેક્ટ કરીને પણ તમે એમાં માહિતી મેળવી શકો છો. કોઈને કંઈ પ્રશ્ન હોય કોઈ ઉમેદવાર, તો આપણે એમાં કોમેન્ટ કરજો, તો આપણે એના વિશે આપણે એનું સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરીશું. તો બરાબર, આ રીતની જે હેલ્પ માટે જે સંપર્ક વિગતો છે, આપણે બનતો પ્રયત્ન કરીશું કે એનું સોલ્યુશન આપણે તાત્કાલિક થાય. તો જે આ વિડીયોની માલિક આપણે જે આ વાત કરી કે જે માનવ ગરીબા યોજના છે, એમાં જે બેરોજગારીમાં જીવતા લોકો માટે જે આ યોજના છે એ એક વરદાનરૂપ બની છે અને આમાં તમે સારું તમને વળતર મળે છે અને જે તમારે કોઈ પણ વસ્તુ ખરીદવી હોય તો તમે એમાંથી ખરીદી શકો છો અને તમને શું કહેવાય, સબસિડીમાં મળે છે અને મતલબમાં સસ્તા ભાવમાં મળી રહે છે. અને જો આ વીડિયો તમને સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં અને વીડિયો શેર કરવાનું પણ ભૂલતા નહીં અને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવા નવા વીડિયો અમારી ચેનલ પર મૂકવામાં આવે છે, યોજનાના અને ભરતીના વીડિયો ડેલી અમારી ચેનલ પર મૂકવામાં આવે છે. તો જય હિન્દ, જય ભારત. તમારો બધા મિત્રોનો આભાર.